શિહોર સંપ્રદાય ઔદિચ્ય અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા રામવાડી ખાતે બળેવ નિમિત્તે સમૂહ યજ્ઞ પવિત ધારણ કાર્યક્રમ યોજાયો. શિહોર સંપ્રદાય ઔદિચ્ય અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા રામવાડી ખાતે બળેવ પર્વ નિમિત્તે સમૂહ યજ્ઞ પવિત ધારણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ યજ્ઞ પવિત પ્રસંગે મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા આજના પાવન અવસરે યજ્ઞોપવિત ધારણ કરી હતી.
ફાવે તો ગૌમૂત્ર, ન ફાવે તો પંચામૃત.
પાણીની ચમચી રોકી રાખો. પાણી નાખો.
હમ જીછાનઃ સર્વસફ્રથા શરૂ છે. મામ કસ્મૈ દેવાય હવિષા વિધેમ.
હવે માટી લઈ જાઓ.
માટી લઈ જાઓ, સાથે પીવો, જેમ અનુકૂળ પડે એમ કરો. આ જેમ અનુકૂળ પડે
બસ, પછી પાણીની ચમચી રોકી રાખો.
કરો આચમન.